અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ સામે આક્રોશ અવિરત અને મણિનગર રેલવે સ્ટેશનથી ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મણિનગર રેલવે ક્રોસિંગથી આ મોટી રેલીનું આયોજન, જ્યાં મણિનગર રેલવે સ્ટેશનમાં યોજાયેલી આ ન્યાય રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. રેલીમાં આશરે 500થી પણ વધુ લોકો જોડાશે તેવી વાત સામે આવી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેજસ, મણિનગર રેલવે સ્ટેશનથી આ ન્યાય રેલીનું આયોજન, શું વિગતો, શું અપડેટ?
ગીતા, થોડી જ વારમાં જે ન્યાય રેલી છે તે અહીંયાથી પસાર થશે. તે પહેલાં જ મણિનગર રેલવે સ્ટેશન છે ત્યાં બહાર પોલીસનો બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ રીતે આ રેલી નીકળે તે પ્રકારની વાત અહીંયા જે સિંધી સમાજના અને અન્ય સમાજના લોકો આ ન્યાય રેલીમાં જોડાયા છે તેઓ કહેતા જોવા મળ્યા. અત્યારના જે પ્રમાણેના દ્રશ્યો છે, મણિનગર રેલવે સ્ટેશનની બહારના આ દ્રશ્યો છે કે જ્યાંથી ન્યાય રેલી છે તે પસાર થવાની છે અને અત્યારે જે રીતે we want justice અને સેવન્થ ડે સ્કૂલની સામે અને તેમના જે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગણી સાથેના બેનર અને પોસ્ટર્સની સાથે સત્ય અને ન્યાયની જીત થાય તે પ્રકારની માંગણી સાથેના જે બેનર્સ અને હોર્ડિંગ્સ છે તેની સાથે અત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા જે છે તે પહોંચ્યા છે અને રેલી થોડી જ વારમાં નીકળશે. જે રેલી નીકળવાની છે, જે લોકો અહીંયા છે તેમની સાથે વાત કરશે. શું મુખ્યત્વે માંગણી છે ન્યાય રેલીમાં? માંગણી શું છે?
માંગણી અમારી એ જ છે કે અમારા જે બાળક છે એને ન્યાય મળવું જોઈએ અને સ્કૂલ પ્રશાસન માટે
ન્યાય એક જ છે કે અત્યારે જલ્દી જલ્દ પકડાઈ જાય અને ન્યાયને ન્યાય મળે.
પોલીસની કાર્યવાહી પણ થઈ રહી છે, શું કહેશો?
પોલીસની કાર્યવાહી ચાલુ છે, બધી પૂરીની કાર્યવાહી ચાલુ જ છે. અમારી માંગણી એ જ છે કે સ્કૂલ ઉપર કડક ને કડક કાયદા લેવા જોઈએ.
અત્યારે ગીતા, જે રીતે જોઈ શકાય છે, પુરુષો હોય, સ્ત્રીઓ છે, તે તમામ છે આ ન્યાય રેલીમાં જોડાયા છે અને જે ન્યાય છે તે મળે તે માટેની માંગણી છે તે કરતા જોવા મળી રહ્યા છે. અત્યારે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, મોટી સંખ્યામાં જે રીતે રેલીમાં લોકો જોડાયા છે, અલગ અલગ સમાજના લોકો જોડાયા છે. જે લોકોએ થોડી વાર પહેલા વાત કરી તે પ્રમાણે આ જે છે તે ક્યાંક ને ક્યાંક સામાજિક ચિંતન માંગી લે તેવો વિષય છે. તેવાની વચ્ચે જે વિદ્યાર્થીનું મોત થયું છે તે મોત શાળાની બેદરકારીના કારણે થયું છે અને શાળાની બેદરકારી જે છે તેના પગલે શાળા સામે કાર્યવાહી કરવામાં આવે અને બાળક જેનું મૃત્યુ થયું છે તેના પરિવારને યોગ્ય ન્યાય મળે તેની માંગણી સાથે ત્રિરંગાની સાથે આ ન્યાય રેલી અત્યારે અહીંયાથી નીકળવાની છે અને તેનો થોડી જ વારમાં તેની શરૂઆત થવાની છે. ત્યારે માંગણી એક જ છે કે જે બાળક છે તેનું જે મૃત્યુ થયું છે તેના આરોપીને ઝડપી પાડવામાં આવે ને તે દિશામાં પોલીસ કામગીરી કરે. સાથે જ જે શાળા છે તેનું મેનેજમેન્ટ છે તે મેનેજમેન્ટની ક્યાંક ને ક્યાંક ત્રુટીઓના કારણે આ પ્રકારની ઘટનાઓ બને છે, ત્યારે મેનેજમેન્ટની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગણી સાથે આ ન્યાય રેલી અહીંયાથી પસાર થનાર છે.
જી તેજસ, જે પ્રમાણે આપ જણાવી રહ્યા છો, લોકો ન્યાય માટે ભેગા થયા છે અને આ રેલીનું આયોજન જે થોડી જ વારમાં રેલી શરૂ થનાર છે, ત્યાં ઉપસ્થિત લોકો છે તેમની શું માંગ છે અને શું કહી રહ્યા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશો.
ગીતા, ચોક્કસપણે જે લોકો છે મુખ્યત્વે જે માંગણી છે તે એક જ છે, ન્યાય મળે અને ન્યાયની માંગણી સાથે આ જે રેલી છે તે અત્યારે નીકળી રહી છે. ત્યારે અહીંયા જે સામાજિક અગ્રણીઓ છે તેમને પૂછીશું, આ ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું મુખ્યત્વે માંગણી છે?
અમારી માંગણી એ છે કે જેને જે કૃત્ય કર્યું છે એને સજા થવી જોઈએ. બાળક સમજીને એવું નહીં કરે કે નેગ્લેક્ટ કરે કે બાળક છે એમ છે, નહીં, સજા થવી જોઈએ. કેમ કે જે આ 15 વર્ષની ઉંમરમાં આ કૃત્ય કર્યું છે, આગળ જઈને આ વ્યક્તિ શું કરશે? આ સ્કૂલમાં શું આ શીખવડાવે છે? ચાકુ લઈને, હથિયાર લઈને અંદર ઘૂસે છે, સ્કૂલવાળાને ખબર નથી પડતી. તો આ
શાળાની જે રીતે બેદરકારી સામે આવી છે, જિલ્લા શિક્ષણાધિકારીએ પણ ક્યાંક ને ક્યાંક સ્વીકાર્યું છે કે આમાં શાળાની બેદરકારી સામે આવી છે. આ ન્યાય રેલીમાં શું મુખ્યત્વે માંગણીઓ છે?
શાળાના પ્રિન્સિપલ પોતાની સ્કૂલનો બચાવ કરવા માટે આ બધું કર્યું છે, છુપાવવા માટે કે નામ ખરાબ ના થાય. એમાં આ છોકરાનો જીવ ગયો છે. અડધો કલાક સુધી છોકરો ત્યાં ફ્લોર પર પડ્યો રહ્યો. એને સપોર્ટ મળ્યો હોત તો કદાચ જીવતો હોત, આપણી પાસે હોત. આવી સ્કૂલ છુપાવવાનું, નામ છુપાવવાનો મતલબ શું?
તમે શું કહેશો ભાઈ, જે ન્યાય રેલી નીકળી રહી છે, શું મુખ્યત્વે માંગણીઓ છે?
અમારી ફક્ત એક જ માંગણી છે, પહેલી વાત તો સ્કૂલ બંધ કરવું જોઈએ અને જે છોકરો જે મર્ડર થયો છે એને ન્યાય મળવું જોઈએ, અમારી એ ઈચ્છા છે.
ભાઈ, તમે શું કહેશો, અત્યારે જે પ્રમાણેની સ્થિતિ છે, ન્યાય રેલી કાઢવામાં આવી રહી છે, એક બાજુ પોલીસ પોતાની કામગીરી કરી રહી છે, શિક્ષણ વિભાગ પણ કામગીરી કરી રહ્યું છે, શું આ ન્યાય રેલીમાં મુખ્યત્વે શું રજૂઆતો અને માંગણીઓ છે સરકાર પાસે?
રજૂઆત અમારી એવી છે સરકારને કે કડકમાં કડક ડિસિઝન લે. અને પહેલાં તો સેવન ડે સ્કૂલનું જો મેનેજમેન્ટ છે એ ઝીરો છે. પ્રિન્સિપાલને જ્યારથી સ્કૂલ બની છે એને બધી ખબર છે કે શું શું એમાં થયું છે. એ કોઈ બી પ્રકારનો પ્રિન્સિપાલ ધ્યાન આપતો નથી, બધી મેટરને દબાઈ દે છે. ખોખરા પોલીસ સ્ટેશનમાં ઓછામાં હજી 15થી 20 એના વિરુદ્ધ ફરિયાદ છે, પણ ઉપર લેવલથી ફોન આવીને એને મેટર પૂરી દબાઈ જાય છે.
આજે શું માંગણી છે અત્યારે ન્યાય રેલીમાં?
આજની માંગણી એવી છે કે આ હિન્દુ સમાજનો છોકરો છે, હિન્દુ છે છોકરો, એને એના જે કુટુંબને દુઃખ થયું છે તો એના પરિવાર ઉપર જે દુઃખની લાગણી છે આખા સમાજની, આખા હિન્દુત્વની, તો એને કડકમાં કડક સજા થવી જોઈએ.
અત્યારે જે રીતે જોઈ શકાય છે, ક્યાંક ને ક્યાંક જે મૃત બાળક છે તેના પરિવારને ન્યાય મળે અને જે કાર્યવાહી છે તે ઝડપથી થાય, સાથે જ શાળા પ્રશાસન છે તેની સામે પણ કાર્યવાહી થાય, મેનેજમેન્ટમાં જે દોષ છે તે દોષ દૂર કરવામાં આવે તે પ્રકારની માંગણી અહીંયા લોકો કરતા જોવા મળ્યા. થોડી વાર પહેલાં જ એક વ્યક્તિ સાથે જ્યારે મારે વાત થઈ, તેમનું કહેવું હતું કે અંદાજિત જ્યારે 9000 જેટલા વિદ્યાર્થીઓની વાત હોય ત્યારે શાળા બંધ કરાવવાનો કોઈ અર્થ રહેતો નથી, પરંતુ ચોક્કસપણે શાળાનું જે મેનેજમેન્ટ છે, જેની કારણે આ બધી ઘટનાઓ બની છે, તે મેનેજમેન્ટમાં બદલાવ આવે તે પણ એટલું જ આવશ્યક છે તેવું પણ કહેતા લોકો જોવા મળ્યા હતા. ગીતા.
જી તેજસ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો મણિનગર રેલવે સ્ટેશનથી આ ન્યાય રેલી કે જે નીકળી છે અને મણિનગર રેલવે સ્ટેશનથી ન્યાય રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. મૃતકના પરિવારની ન્યાયની માંગ સાથે આ રેલીનું આયોજન છે. પોસ્ટર, પ્લે કાર્ડ સાથે જોવા મળી રહ્યા છે લોકો. વહેલી સવારે પણ આ જ પ્રકારે મોટી સંખ્યામાં લોકોએ શાળા બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને હવે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ડીઓએ પણ આ શાળાને બેદરકાર ગણાવી છે. તેમનું શું કહેવું છે, વધુ સાંભળીએ.
કર્યો. એમાં પ્રાથમિક અહેવાલ જે અમારી પાસે આવ્યો છે એમાં અમુક ખુદ ત્યાં ઉપસ્થિત રહી ઘણી પોલીસ સ્ટાફ સાથે પણ વાત કરી અને માહિતી મેળવી તો ગંભીર બેદરકારી શાળાની ત્યાં દેખાય છે કે જ્યારે એક બાળક લોહીના લથપથ સાથેના ધોરણ 10નો વિદ્યાર્થી એ ગેટથી અંદર એન્ટર થઈ અને પરિસરમાં નીચે પડે છે, તેમ છતાં એને ઉપાડીને તાત્કાલિક હોસ્પિટલમાં જે સારવાર માટે લઈ જવો જોઈએ એ લઈ જવામાં આવ્યો નહોતો. આ પ્રકારની બેદરકારી પ્રાથમિક દ્રષ્ટિએ ચોક્કસ આમાં જાણવા મળી છે. પ્રાથમિક દ્રષ્ટિએ તો આ સ્પષ્ટ જણાય છે કે શાળાએ ચોક્કસ આમાં બેદરકારી સંચાલકોને પ્રિન્સિપાલ સ્ટાફે રાખી છે, પરંતુ સીસીટીવી ફૂટેજ જે છે અત્યારે પોલીસ જે છે એમણે કબજે કરી અને એની તપાસ ચાલુ કરી છે.
તો ડીઓ ખુદ હવે આ શાળાને જવાબદાર ગણાવી રહ્યા છે, બેદરકાર ગણાવી રહ્યા છે કે ચોક્કસથી આ બેદરકારી છે. તો બીજી તરફ બાળ સંરક્ષણ આયોગે પણ તપાસના આદેશ આપ્યા છે અને એવામાં આજે આ ન્યાય રેલીનું આયોજન, મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, મહિલાઓ પણ જોડાઈ છે આ ન્યાય રેલીમાં અને તેમની સાથે પોસ્ટર, બેનર સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ન્યાયની માંગ સાથે આ રેલીનું આયોજન છે અને આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ વાલીઓ કરી રહ્યા છે. 15 વર્ષની વયે જો હત્યા કરી તો પછી શું કરશે, આ સવાલ ઉઠાવી રહ્યા છે અને આજ ન્યાયની માંગ સાથે આજે આ રેલીનું આયોજન છે, જે મણિનગર રેલવે ક્રોસિંગથી આ રેલી શરૂ થનાર છે અને જય હિન્દ ચાર રસ્તા થઈ, જવાહર ચોક ચાર રસ્તાથી, કૃષ્ણબાગ ચાર રસ્તા થઈ, મણિનગર ચાર રસ્તાથી મણિનગર રેલવે સ્ટેશન ખાતે આ રેલી સમાપ્ત થનાર છે. મણિનગર રેલવે ક્રોસિંગથી અત્યારે આ રેલીનું આયોજન અને મોટી સંખ્યામાં અલગ અલગ સમાજના લોકો પણ આ રેલીમાં જોડાયા છે. મૃતકના પરિવારને ન્યાય અપાવવા માટે લોકો એકઠા થયા છે અને આ ન્યાય રેલીનું આયોજન છે. સેવન્થ ડે સ્કૂલના સંચાલક સામે સ્થાનિકોમાં જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે અને આજે વહેલી સવારે પણ શાળાની બહાર આ જ પ્રકારે લોકો એકઠા થયા હતા, વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આજે હવે આ ન્યાય રેલી જે યોજાઈ છે અને થોડી જ વારમાં અહીંથી આ ન્યાય રેલી જે આગળ વધશે. ન્યાયની માંગ સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે જ આ રેલીનું નામ ન્યાય રેલી આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. જે સીધા જ દ્રશ્યો અમે આપને દેખાડી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો પોસ્ટર અને બેનર સાથે અત્યારે હાજર છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, પરિવારને ન્યાય અપાવવાની માંગ કરી રહ્યા છે.
શાળાના સંચાલક વિરુદ્ધ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ અને આ શાળા સંચાલકોની સામે જે લોકો આરોપીઓ છે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે આ માંગ કરવામાં આવી રહી છે. શાળામાં થયેલી તોડફોડને લઈ આ તરફ શાળાના એડમિને ફરિયાદ નોંધાવી છે, તો બીજી તરફ આ ન્યાય રેલીનું પણ આયોજન છે. મૃતકના પરિવારને ન્યાય અપાવવા માટે આ રેલી નીકળી છે. પોસ્ટર, પ્લેકાર્ડ સાથે વિશાળ સંખ્યામાં લોકો જોડાયા છે.
ખૂબ ગંભીર ઘટના છે અને આના પ્રત્યાઘાતો બીજી સંસ્થાઓ પર પણ પડી શકે છે, બીજા બાળકો ઉપર પણ પડી શકે છે. ક્યાંક એવા બાળકોની માનસિક સ્થિતિ પણ અત્યારે એવી બગડેલી છે કે ગભરાયેલા છે બાળકો, માતા પિતા પણ ગભરાયેલા છે. એટલે ખરેખર જ મેં એમ કીધું કે સરકારના ધારાધોરણના નિયમો અનુસાર બાળકોએ સ્કૂલમાં શું વસ્તુ અંદર ઇન્વોલ્વ કરી શકે. અમે સીધી જ જ્યારથી ઘટના બની ત્યારથી અમે એમના સતત સંપર્કમાં છે, ટેલિફોનિક, અને અમારી નીચેની ટીમ પણ સતત સંપર્કમાં છે. અને જે પણ અપડેટ અત્યાર સુધીની અમારી જે અમને મળી છે એ લીગલી અમે લેખિતમાં પણ એ માહિતી માગી છે. અને તમામ પ્રકારના જે સીસીટીવી ફૂટેજ હોય કે તમામ પ્રકારની જે સ્કૂલના સંચાલકોની અને તમામ લોકોની જે અપડેટ છે એ જોયા પછી અમે રિપોર્ટ તો માગી જ લીધો છે. અને જો યોગ્ય લાગશે તો મેં જેમ કીધું એમ કે કાયદાની જોગવાઈ મુજબ અમે પણ એ જે પણ આરોપી હશે એ અને સ્કૂલ હોય તો સ્કૂલ કે જે પણ છે કૃત્ય કરનાર એની સામે જે પણ યોગ્ય કાર્યવાહી કરવાની થશે એ આયોગ કરશે અને જરૂર જણાશે તો ત્યાં વિઝિટ પણ કરીશું રૂબરૂ.
તો મણિનગર રેલવે સ્ટેશનથી આ ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને જે સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. આક્રોશ જબરજસ્ત લોકોમાં જોવા મળી રહ્યો છે.